એટલે આવતીકાલ સવારે આ વસ્તુ ન થાય, આવતીકાલે સવારે બેલા ભરવા ન જવું પડે અને કારણ વગરનો કાયદો વ્યવસ્થા ન ખોરવાય તેની તંત્રએ કાળજી લેવી. માટે આજ સાંજ સુધીમાં એ બેલા સરકારી પ્રોપર્ટીમાં પડ્યા છે, સરકારી રોડ ઉપર પડ્યા છે, તો તંત્રને વિનંતી છે કે આજ સાંજ સુધીમાં એ બેલા ભરાઈ જવા જોઈએ, નહીતર આવતીકાલે સવારે 9 વાગ્યે વિશાળ હડમતિયા ખાતે જઈ અને એ બેલા ફેરવવા નથી, પણ એ બેલા હવે ભરી લેવા છે. જેને જે થાય એ કરી લેવાની છૂટ. હવે લડી લેવું છે, લડી લેવું છે અને લડી લેવું છે. આ ભ્રષ્ટ ભાજપ સાથે અને આ ભ્રષ્ટ તંત્ર સાથે હવે કોઈ લેવા દેવા નથી. માત્ર અને માત્ર ગરીબો સાથે ન્યાય કરવો, વંચિતો સાથે ન્યાય કરવો, આ જ અમારી ફરજ છે અને આ અમે નિભાવવાના છીએ. તો તંત્રને વિનંતી છે કે જેટલું બને એટલું ઝડપથી આ કાર્ય કરવા વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.